અહીંયા મંચસ પર બિરાજમાન આપણા દુઃખમાં સહભાગી થવા માટે દિલ્હીથી અહીંયા પધાર્યા છે માન્ય સંજય સિંહજી, સાથે જ આપણા ખેડૂતો માટે હર હંમેશા જેને મજબૂતાઈથી આ સરકારની સામે ખેડૂતોનો અવાજ બનીને લડ્યા છે ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, સાથે જ વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય અને જ્યારથી ત્રેવીસ તારીખ ત્રેવીસ તારીખનું વિસાવદરનું પરિણામ આવ્યા પછી એવા એક વ્યક્તિના કારણે ટાઢકની દવા ટાઢકની દવા જે ભાજપ કોંગ્રેસના નેતા લઈ રહ્યા છે એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, સાથે જ માન્ય માન્ય સાગરભાઈ રબારી, જેટલું પણ એમની પાસેથી શીખો એટલું ઓછું પડે. ભાઈ શ્રી વિદ્યાર્થીઓ માટે હર હંમેશા જેને અવાજ ઉઠાવ્યો છે સામતભાઈ ગઢવી છે સામતભાઈ ગઢવી, સાથે જ બેન શ્રી રેશમાબેન, ભાઈ શ્રી હરેશભાઈ અને આ આખી લડાઈના વરરાજા એટલે આપણા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ. દોસ્તો, મારી પહેલાના વક્તાએ આમ તો લગભગ મહત્વની વાતો બધી કરી દીધી. ઘેડ બચાવોની લડાઈ ભાઈ શ્રી પ્રવીણભાઈ રામે શરૂઆત કરી. ચૌદ દિવસ સુધી ઘેડના પ્રશ્નોને વાચા આપવા માટેથી ક્યાંક ને ક્યાંક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રાને કોઈના કોઈ લોકોએ રોકવાના પ્રયત્ન કર્યા, પરંતુ મજબૂતાઈથી પ્રવીણભાઈ રામ અને પ્રદેશ નેતૃત્વ સાથે રહી અને ચૌદ દિવસની આ યાત્રા પૂર્ણ કરી. આજે વધારે વિશેષ વાત આપણા મુખ્ય નેતાઓ કરશે, પરંતુ જે મહત્વની વાત ટૂંકમાં હું કરવા આવ્યો છું કે આજ એ જ ગ્રાઉન્ડ છે જ્યાં આજથી એક વર્ષ પહેલા આ ગેટના મુદ્દે સભાનું આયોજન કરવામાં આવ્યું.
ત્યાર પછી આ વિસ્તારમાં ઘેડના મુદ્દે કોઈએ પ્રશ્ન ન ઉઠાવ્યો. ફરી એક વખત પ્રવીણ રામને વિચાર આવ્યો કે ચૌદ દિવસ પગયાત્રા કરવી છે, પરંતુ ઘેડના પ્રશ્નનું નિરાકરણ લાવવું છે. દોસ્તો, પીડા એ વાતની છે કે સત્તામાં બેઠેલા નેતાઓને ઘેડની પીડા તો નથી દેખાતી. ઘેડના ખેડૂતો ખેતી છોડી અને આ જગતનો પાપ કોઈના કારખાનાનો મજૂર બને છે, આ દેખાતું નથી. પરંતુ દુઃખ સાથે કહું, અમારા ભાઈ પ્રવીણ રામના પગમાં પડેલા સાલા પણ ભ્રષ્ટ ભાજપના નેતાને દેખાણા નથી. આપણી વચ્ચે ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ ઉપસ્થિત થયા છે, ત્યારે જોરદાર તાળીઓથી પ્રવીણભાઈ રામનું સ્વાગત કરીએ. તમારા બધાનો જુસ્સો અને તમારો પ્રેમ, જુસ્સો અને તમારો પ્રેમ એ માણસની તાકાત છે. અને આજે નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ આ લડાઈને અંત સુધી પહોંચાડવાનું કામ પ્રવીણભાઈએ કર્યું છે. પધારો પ્રવીણ. માત્ર પ્રેસ કોન્ફરન્સમાં વિધાનસભામાં આંકડા આપવાનું બંધ કરો, અહીંયા પ્રશ્નનું નિરાકરણ લાવવાનું, અહીંયા પ્રશ્નનું નિરાકરણ લાવવાનું ચાલુ કરો. નાણાં વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી હજુ સુધી. આવી તો ભૂતકાળમાં પણ આંકડાકીય માહિતી આપી અને ખેડૂતોને આંકડાકીય માયા જાળમાં ફસાવવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. આ વખતે અમારો ખેડૂત એક બન્યો. ખેડ બચાવવા માટે ઘર ઘરથી એક જ અવાજ છે, ખેડને બચાવવાની લડાઈ અંતિમ તબક્કા સુધી લડવાની છે, ચાહે પરિણામ જે આવવું હોય તે આવે. ઘણા બધા લોકોને એવું થાય છે કે આમ આદમી પાર્ટીના નેતાઓથી માન્ય પ્રવીણભાઈ રામ એક પાંત્રીસ વર્ષનો યુવાન નીકળ્યો, શું ફેર પડવાનો છે? અરે પાંત્રીસ વર્ષનો યુવાન તે દિવસે તેવી વર્ષની ઉંમરે ભગતસિંહ શહીદ થયા હતા ને તે દિવસે આઝાદી માટેની લડાઈ હતી. અમે એ ભૂમિ પરથી આવીએ છીએ જ્યાં મહાત્મા ગાંધીનો જન્મ થયો. સરદાર પટેલના ગુજરાતમાંથી આહવાન કરીએ છીએ ભાજપને કે અમારા જગતના બાપને છંછેડવાનો અને દબાવવાની કોશિશ હવે નહીં કરતા. હવે અમારી સહન શક્તિનો અંત આવી ગયો છે ને જેવી સ્પ્રિંગ સટકે ને એવી રીતે આ ખેડૂતો બહાર નીકળવાના છે. જ્યારે જ્યારે સભાઓ થાય, હમણાં એક નવો ટ્રેન્ડ ચાલુ થયો ઈસુદાનભાઈ, સભા હોય સવાલ કરવો છે ના, પ્રવીણભાઈને સવાલ કરો, મનોજભાઈને, ઈસુભાઈને, ગોપાલભાઈ આવ્યા, ગોપાલભાઈ આવ્યા તો કેટલાયને તેવું થયું ન્યાય જઈએ, ફસાઈ ગયા. સવાલ આમ આદમી પાર્ટીના નેતાને આયોજન પૂર્વક કરવામાં આવે છે અને અહીંયાથી કહીએ છીએ સવાલના જવાબ આપવાની પૂર્ણ તૈયારી છે, પણ હું તો કેદુરનો રાહ જોઉં છું, મારી સભામાં કોઈ આવતું જ નથી.
આજે જાહેર આમંત્રણ આપું છું કે જેનામાં ખરેખર પ્રમાણિકતા હોય, ભાજપ કોંગ્રેસનો હાથો બની ભાજપ કોંગ્રેસનો હાથો બનીને કામ ન કરવું હોય એવા વ્યક્તિને પ્રમાણિકતાથી કોઈ પણ સવાલ કરવો હોય, આમ આદમી પણ સવાલ કરવો હોય, આમ આદમી પાર્ટીનો મંચ એના જવાબ આપવા તૈયાર છે. પેલા સી આર પાટીલને બે દિવસ પહેલા એક પત્રકારે સવાલ કર્યો, તો સવાલનો સવાલ કર્યો તો સવાલનો જવાબ એવો આપ્યો કે એક બાજુ આવો ને પછી જવાબ આપું છું કે, તો બીજો સવાલ નથી થતો કોઈથી. પત્રકારને એવું કહ્યું કે તમે એકલા મળો પછી જવાબ આપું. અરે હું એ સુધી કહું છું કે મુખ્યમંત્રી સુધી કહું છું કે મુખ્યમંત્રીને વડોદરાની સભાની અંદર હરણી બોટકાંડની અંદર જે પીડિત પરિવાર છે, જેને પોતાના સ્વજન ગુમાવ્યા છે, એ બહેનો જ્યારે સવાલ કરવા ગઈ એને ઢસડી ઢસડીને પોલીસની વાનમાં નાખી દેવાનું કોઈએ કામ કર્યું હોય તો ભાજપના નેતાઓએ કર્યું છે. અરે દેશની સુરક્ષા કર્યું છે. અરે દેશની સુરક્ષા માટે થઈ અને બોર્ડર ઉપર જે શહીદ થયા, હામી સાથીએ હામી સાથીએ જે સૈનિકોએ ગોળીઓ ખાધી છે, તિરંગામાં લપેટાઈને જેની લાશ આવી છે, એની વીર વધુને ગાંધીનગરમાં સવાલ કરતી રોકવામાં આવી. એ વીર વધુઓને ગાંધીનગરની બજારમાં ઢસડવાનું કોઈએ કામ કર્યું હોય તો નમાલી નપાણી ભાજપ સરકારે કામ કર્યું છે. દોસ્તો, આજે ગુજરાતમાં જવાન પણ રોડ પર છે, સૈનિકો પણ રોડ પર છે, સૈનિકોએ પણ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. ત્યારે હું તમામ ખેડૂતોને વિનંતી કરવા આવ્યો છું કે ખેડૂતોના હિત માટે થઈ પાંત્રીસ વર્ષ સુધી સાગરભાઈએ યોગદાન આપ્યું, ખેડૂતોના હિત માટે થઈ ઈસુદાનભાઈએ સારામાં સારા પગારવાળી નોકરી છોડી અને અહીંયા મેદાન નોકરી છોડી અને અહીંયા મેદાનમાં ઉતરી પડ્યા. ખેડૂતોના હિત માટે થઈ ગોપાલભાઈ ઇટાલિયા બે બેન નોકરીને લાત મારીને આપણી વચ્ચે આવ્યા છે. ચૂંટણી આવે ત્યારે ઓળખજો આપણો કોણ છે ને પારકો કોણ છે. આ એ જ જગ્યા છે. અહીંના સાંસદે આવીને કહ્યું હતું કે કાયમી ધોરણે હું આ પ્રશ્નનું કે કાયમી ધોરણે હું આ પ્રશ્નનું ગેડની સમસ્યાનું નિરાકરણ લાવીશ. આજ દિવસ સુધી સાંસદ ફરી વખત એ મુદ્દે બોલવા નથી આવ્યા, જવાબ આપવા મુદ્દે બોલવા નથી આવ્યા, જવાબ આપવા નથી આવ્યા. મારી વાત એટલી જ છે, અમારે આ મુદ્દે રાજકારણ નથી કરવું, કેડના પ્રશ્નનું નિરાકરણ કરવું, કેડના પ્રશ્નનું નિરાકરણ લાવો ને અમારા જગતના બાપને બચાવવા માટે સરકાર આગળ આવે. આજે આ મંચ પરથી કહીએ છીએ કે ગેડના પ્રશ્નનું નિરાકરણ જો ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવે છે, કાયમી ધોરણે રાજુ કરપડા એના વખાણ કરવા તૈયાર છે. તાકાત હોય તો આવી જાઓ મેદાનમાં. બીજી વાત, મારી વાત પૂરી કરતા પહેલા આપણે માન્ય પ્રવીણભાઈ રામનો આભાર માનીએ છીએ કે ખરેખર ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે થઈ અને એ વ્યક્તિ સતત પગપાળા ચાલતા રહ્યા અને જ્યારે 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 જે વિસ્તારમાંથી પસાર થયા એ વિસ્તારની જે સમસ્યા થયા. એ વિસ્તારની જે સમસ્યા હતી એને ગુજરાતની જનતા સુધી, ગુજરાતના મીડિયા સુધી કોઈએ પહોંચાડવાનું કામ કર્યું હોય તો આઝાદીના આટલા વર્ષ પછી પ્રવીણભાઈ રામે ગેડના મુદ્દે આ કામ કર્યું છે. છેલ્લી વાત હું કરું કે આજે ઘણા બધા ખેડૂતોના નામે વાતો કરવા નીકળ્યા, ઘણી બધી રાજકીય પાર્ટીઓ પણ ખેડૂતોના મુદ્દે બોલવાની વાતો કરે છે. એ રાજકીય પાર્ટીના આગેવાનોને કહીએ છીએ કે અમે લોકો આમ આદમી પાર્ટીમાં છીએ અને અમે લોકો ખેડૂતોના મુદ્દે શા માટે વાત કરીએ છીએ? આજે મારી છાતી ગજગજ ફૂલે છે કે અમારા ખેડૂતોને સૌથી વધારે આઝાદી પછી પાક નુકસાનનું કોઈએ દેશની અંદર વળતર ચૂકવ્યું હોય તો આમ આદમી પાર્ટીની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાનું વળતર ચૂકવ્યું છે. આજે અમારી છાતી ગજગજ ફૂલે છે. ખેડૂતની જાહેર કરે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા વખાણ કરવા તૈયાર છે ભાજપના. મારી વાત, અતિવૃષ્ટિ થાય ત્યારે ખેડૂતોનો પાક બચાવવા માટે આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોની વહારે આવે છે. ગુજરાત સરકારમાં તાકાત હોય, ઉત્તર ગુજરાતમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત પણ સૌરાષ્ટ્રના પાંત્રીસ થી વધુ તાલુકાઓને સહાય મળે એવું છે. જો સરકારમાં ખેડૂતો માટે લાગણી હોય તો પ્રતિ એકરની જાહેર કરે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા વખાણ કરવા તૈયાર છે ભાજપના. મારી વાત, ગોપાલભાઈ ઇટાલિયા વખાણ કરવા તૈયાર છે ભાજપના. મારી વાત પૂરતા પૂરી કરતા પહેલા ભારત માતાનો જયઘોષ એવી રીતે બોલાવીએ કે અહીંયા આવેલા કે અહીંયા આવેલા આપણા નેતાઓને લાગવું જોઈએ કે સંખ્યા જેટલી છે એટલી, પણ જુસ્સો એટલો છે કે આવનાર સમયમાં બે હજાર સત્યાવીસમાં ભાજપના મૂળિયા ઉખેડી નાખવાની તાકાત જગતના બાપમાં છે. બોલો ભારત, બોલો ભારત માતા કી.